હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈશો. આ સવારમાં અમને ફોન આવી ગયો ઈસરાથી. ત્યાં આપણે ગોબર ગેસ કહેવાય તેમાં એની અંદર હતો સાપ. અમે ત્યાં ગયા, જોયું બધું તો સાપ નીચે હતો, અંદર જે કુંડી કહેવાય ને અમારે સાદી ભાષામાં, તો એની અંદર હતો. જોયું તો ધ્રામણ સાપ હતો. પછી એને પકડી ચા પાણી પી લીધા અને હજી ગાડીમાં માંડ બેઠા હતા ઈસરામાં ને ઈસરામાંથી બીજો કોલ આવી ગયો ઈદ ગામમાંથી. ત્યાં ગયા તો ત્યાં એક પેટારા આડો હતો. પછી ત્યાંથી પકડ્યો પાછો સાપ, બે સાપ ભેગા લઈને પછી અમે ત્યાં જંગલ વિસ્તાર જેવું છે ત્યાં રેસ્ક્યુ કરી દીધો સાપને બેયને. મને એમ થયું કે આજ આ બે સાપના વિડીયા બેયના ભેગા જ મૂકી દઉં. આજને આજ પકડાય એટલે બેયના વિડીયા ભેગા તો મૂકવાના જ થાય. અને હા મિત્રો, તો આપણે 500 સબસ્ક્રાઈબર થઈ ગયા પૂરા. આમ તો 550 જેવું થઈ ગયું. તો તમે અમને આમ સપોર્ટ કરતા રહીજો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, subscribe કરી નાખજો અને એક નાની એવી કોમેન્ટ પણ કરી દેજો. તો એથી કરીને આપણે મજા આવે યાર. તમે લોકો સપોર્ટ મને આપો એટલે બહુ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે હજી એક પણ વાત કહેવાની હતી, તમે લોકો વીડિયો પૂરું જોતા નથી અને અમુક જે subscriber જોઈ છે વીડિયો એ સબસ્ક્રાઈબર નથી કરવી એ પણ વીડિયો જોઈ છે. તો અમારો વીડિયો તમને ગમતો હોય તો ચેનલને subscribe કરી લો, એટલે તમને બરાબર નોટિફિકેશન મળતું રહે અમારા વિડીયોનું. અને વીડિયો તમને ગમતો હોય તો વીડિયો પૂરો જોવો મિત્રો, સ્કીપ ના કરતા, જેથી કરીને અમને સપોર્ટ મળે. Thank you.
ઈ પાઇપ છે ને જો તમે આ તો એનું ખાલું જ છે. આપણે તો ગમે ના કઈ ખાલું છે. આ છે ને ખાલી પાઇપ તમે આમ લઈ લો, હાથમાં લઈ લો, બાજુ પર આવે છે. પછી એમ તો એ રીતે લહરતી જાય. નહીં, અંદર છે ઈ ફાઇનલ છે. પછી આ બામ છે ને એ રીતનું એમાં લાગશું કે ગમે એ લાકડું કે તોય દેખાય.
ના ઓલા ભાઈને ફોન દઈ દઉં, એવું હોય તો આવું.
ઉતારવો તમારે?
હા, એ તો ચાલુ જ હોય.
બાકી તો અમે હકરવા છે આ સાહેબ અંદર હોય એટલે પી તાગડી મૂકી તો નહીં, આમ લહરતી જાય, લહરતી જાય. બહુ ધીમો ભરોસો ન કરતો, કારણ કે જૂની છે ને, જૂની પાઇપ છે ને એટલે નક્કી નહીં. મારી વાત સાંભળો, વાહડે હોય આપણે આમ નાખીએ આપણે. ભાઈ ભરાઈ રહ્યો એ પાઇપ.
આ બીજા તો કર્યું પણ કરી દેજે. આ 2009ના વર્ષની પાઇપ છે. ઉપર તમને કીધું લાકડો ફોરવો.
હેઠે તો હોય એને
કોમન કામ અંદર વહી ગયો. આ નાખ્યું
નકર આ કદારીનું વાંચવું હે ને ભાગે.
એ ભાઈ તું બેફિકર છે, આ પાર્ટી પર નો હાલતો, કારણ કે 10-12 વર્ષ થઈ ગયા ને એટલે
તો હું તને કહેતો હતો.
ક્યાં દેખાય એલા?
આ બોડું જરી.
હાલે તો લઈ લે તો.
નહીં, એમ નહીં દેખાય.
ક્યાં ભાઈ? હા, એ રહ્યો દરિયો દરિયો પીળું પીળું છે. છે ને પીળું નથી?
કાના લઈ લે ને હરિયો.
હમ.
હરિયો કઈશ ઓલી કરતા ઓલી કોઈ વઈ જા.
તમે ભાઈ તારી મને ફાંસે આ પાઇપ પર કોઈ પડી ને તો સાર સાર ભરે.
કના ઓલી કમ હવા એમ છે વીડિયો. આ બાજુ આવતો રહો જરીક. આમાં તને ગમશે, નકર મારા ઉપાડ લો. આગળ છે હજી. મામા, જરીક આ બાજુ આવતા રહો તો.
બોલીએ.
હેઠે વહી જાય ને. હા, કોઈ નીકળે નહીં.
નહીં નહીં.
એને ન કઈ કહેવાય, એ માને નહીં કોઈનું કોઈ દી.
ઓલા હારા.
કુકડી છે, લે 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 લે, આવી આવી.
ક્યાં ગયું?
તો વાહ સાડી ગયો ભાઈ.
હા પૂરા.
તમારે ઘરે.
હા, એ જરીક એક ધ્રામણું હે પકડવા આવ્યો.
તો થાય ઉપાડ.
હા.
હું તો કહું જ નહીં.
નહીં ભલે બેઠા એ કઈ.
તો ખબર છે કે ભાઈ તમારે પણ ક્યાંય જાય નહીં.
ત્યાં ધ્રામણું છે તે તો આમ દેખો તો આમાં પછી.
પીળું પીળું છે ભાઈ, કેદીનું રખડે. કેદીનું રખડે હવે.
એ પણ આ કઈ નાખવાનું કાનો જ હતું.
બાકી છે, આઈ છે.
હા.
ઈ ત્યાં નહીં કોઈને
કઈ નહીં, વિરાટ કરે આ કામ.
હા, રામુ, રામુ, એ તો દેખીને જ રાખી જાય.
બસ ઘડીક ઘૂમરા મારવા દે.
કરવાનું ન કરા.
કવડી તો નહીં, કરડી નહીં. બોલાવો તો બાજુ.
લાકડી લઈ લ્યો મામા. <laughs> ઉભો રહી જાઓ કાના.
લઈ લે સામંતભાઈ.
આ ક્લિપ જ નાખવી.
ફોન નાખો તમે બીમાં. અરે અમે છે પછી.
આ નારિયેળી ઉપર જ ચડ્યા હતા ને આમાં બે પડવા.
વિચારી વિચારી.
આવું.
ઈ આને તું નાખ તો ખરો યાર.
લાવો આને હું વિડીયો.
એ લાકડી બળે તો
અરે લાકડી.
ઈ આય છે કના.
ઓલો કાઢ લે ભાઈ તેના.
હવે છે ને આડાવડા જરીક હમણાં વહી જજો.
આ કાઢ લે, ઓલા તમારે પકડો કે પણ તમને આપી દે.
ક્યાં ઈ તો અમે પછી.
પેલા ઈ તો બરાબર કાંઈક છે.
લાઈન કે મને જોતું ને.
કઈ નથી જોતું. તમે અહીં જરીક હમણાં વહી જાય ને ધોળી છે ને આગળ છૂટા
એ ઉપર ઉપર સરિયો ઉપર.
છૂટા છૂટ જાય ને તો ભેગું નહીં થાય. ઈ વાંધો.
ઉપર ઉપર લીધો ખાલી.
ઈ ધોઈ છે. ઈ તો ભલે ને હોય.
મહાભારત ભાઈ ભૂત જેવો વયો જાય નહીં.
એલા ઓલી.
તો એક જણો જો ની.
અહીંયા એક છે જો અહીંયા.
છે? ક્યાં છે?
કોણે અહીંયા બેઠું?
અડાડું? હે?
અડાડો ને અડાડો.
હે?
અડાડો, વાંધો નહીં.
ઓલું કરો, ઓલું બહાર દઈ દીજો.
અહીંયા ભૂંડ છે હોય. ભૂંડ ગાડીઓ.
ક્યાં?
બાયું કે બીજી લાકડી
ઈ ન કઈ થાય. ઓલું બહાર આમ ખાલી દઈ દે.
આપણે દબાઈ દે.
જાય તો હવે.
હા, કઈ નક્કી ન હોય હો.
હાલો, આવો દો. હે? હે?
અરે બીજી બત્તી લઈ લે ને ડબલ ટાઈમ આવે.
નહીં નહીં. હવે બારી થઈ ગઈ.
વીડિયો.
બાલકભાઈ ને એક તો હુજતું નથી બહુ.
બત્તી દે ને બીજી.
બાલકભાઈ હાથ નાખો મને.
બાલકભાઈ બત્તી દેવા.
હાલો બાલકભાઈ. બાલકભાઈ. આવી ગયો, આવી ગયો કાના.
અહીં આવી ગયો.
મને તો ધડકાવો બા.
અને પાહાથી વળી ગયો.
ક્યાં લાવ બધું?
ભૂમાં નહીં કરી ગયો ને ભાઈ.
ક્યાંય નહીં.
કઈ નહીં કઈ, તમે તો મને તો ધડકાવો બા.
તમે એને કામ કરવા છો.
તમે બીજા કોક
ઊભા, મારા સંપલ ને કાઢીને કાંઈ ધોળીને બેગ છે ને તો મને ભેગું નહીં થાય.
ઉઘાડ થઈ ગયા ને.
ઉઘાડ પડી જાય તો આમાં ધોળે ઈ બાપુ.
ધોળે તો પછી કેમ ધોડવું વાહે?
ધોળવું કેમ નહીં વાહે?
એ બધા થોડું આપણે થોડું અઘરું પડી
લગભગ તો વારો નહીં આવે કોઈનો.
તમે ઈન બેહો, મારું માનતો ભાઈ ગયો તો ક્યાંય નો રવાય. ચડવાનું કરે બધું.
હે? ઉપર ચડ્યો ને?
નહીં, અહીંયા છે.
હા, અહીંયા છે.
ના ના, એ દેખાય.
એમનો આવ્યો, એમનો. ઉપર ચડ્યો, ઉપર.
હા, ઉપર ચડ્યો. હા, ફરવા દે. અહીંથી પૂરું ઉપર.
ચાલ્યો ભાઈ, ફોન લઈને હમણાં હવે તો સ્ટેબિલિટી નો ઘટવા દેતા.
પકડાણી? હાથી પકડી.
જોયો.
ઉપર રાખ.
ખપારી લઈ લ્યો, ખપારી લઈ લ્યો.
બીતા નહીં, ભાગતા નહીં એટલે બધા તમે.
બાર પગથિયામાં લઈ ગયો.
ઓલા ખૂણે જ છે.
બહાર લઈ લેવા.
આ દરવાજો, દરવાજો, બેરલ.
ઉપર રાખ. અહીંયા પકડી લો.
દરિયો અહીં છે, આવી ગયો.
હાલ.
કાના હોય હતા.
આવે, આવતો રહે.
આનો હોય. લઈ લે. બારી લઈ લે.
હાલે. રાતનો મોજા હે?
નથી મોજા.
કેટલે?
ઓલું વડી ગયા છે.
બારી સાહેબ, બારી લઈ લો.
નહીં, કઈ નથી હવે તમે એમાં
તમે આ ઘરે ગયો છે બધા.
હેઠો રાખો, હેઠો રાખો, ફોન હેઠો રાખો બસ.
તાણે તો મને મને કાં લઈ.
મામા ભાઈ બાર કરો.
હા, બહાર તો ખરે ને.
વાં ક્યાં ગયો?
આ સારું હસબસ આવે હો મને. બોડી તો જ્યાં આવીને આને તું પકડ તો ખરો, પછી હું લઉં. મૂકો. હવે હું બારી લઈ લઉં.
કેમાં પણ એ છૂટો કેમાં?
આડો છૂટી ગયો.
આને મેં બારમાં સોચ્યું છે અહીંયા.
તો તાણી નહીં.
આ છે ને બોલું.
એ ઓલામ લાગ્યામાં છે કા નહીં આવે રિટર્ન મારે.
હવે આવે. એ તો ભલે ના. એ ભલે.
એટલે કીધું લાગતો જો કરે. એટલે ડેટ કોઈ આવ્યું. તું એ ને તું લેવાય છે.
આને હાલવી દીધું મોટું.
એનો હાલવી દીધું. મારી ગયો મારી બે. હા હા, અહીંયા છે.
બરાબર, હવે.
ખુરુક. આમ જ ભાગે કા નહીં?
હા,
એ હા, હવે ચાલુ કર્યું એટલે.
હવે આવ્યો.
અરે અહીંયા જ રમે મામા.
વળકા મારે ગધડીનો.
એ રાખો ને એમનો વાંધો નહીં એક.
અને ખેવી નાખું.
પેટારો નહીં.
કેટારા
એમનો વજન વાર ક્યાં થાય?
બેટા વજન નથી એમાં.
ખેવી નાખો જરી.
આ લાગ્યા ને એવું કાઢી લઈએ તો પેલા હેઠેથી.
એમ દેવગાય આને કોઈ ધ્યાન રાખી દીધો. હું આમ કરી ધક્કો મારું, નકર આમ કરતી તો આમ કરી.
એ લાગી લાવો, લઈ લો.
હાલ્યો, લઈ લ્યો.
આ ક્યાં દેખાય?
નીચેથી નીચેથી
ઉભા રહ્યો, હાલ્યો રે.
ઉભો રહે એક મિનિટ.
ઉપર પેટારાનો ખેસ લેવો.
હાલ.
આ પેટારાનો ખેસ લેવો પરેશભાઈ. આ બેરલ લઈ લે.
નહીં, આગળ ઉભા રહે. આવી જાય.
બેરલ લઈ લો તમે. ઓલો પાવડો લઈ લો ને ભાઈ.
ના ના, કઈ જરૂર નથી કોઈ.
મારી નાખે કિશોર, મારી નાખે.
ઓલો પાવડો.
હવે
ઘુમાવી હોય.
હવે આવ્યો.
માટી રીટે
એલા બેરલમાં બેરલ પર તું તું મારી આગળ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
રોકડા મૂકી હાવણા મૂકી બેરલ.
દબાવે કાનો
ગધનો વહી ગયો.
હોય રે.
આવ્યો.
હે, અહીંયા છે.
આમ આવતો રે.
લો વળી જાય ભાઈ હાથમાં.
આવ્યો આવ્યો.
આવ્યો.
આ તારે લઈ લે. હવે હમણાં જા દેવા
હાલો.
બાર.
ઓહો.
પકવી દીધા.
લઈ લ્યો હવે તો હું પૂગી જાય એકલો.
એ રોડા.
એ હજી એવું છે ખાલી જાય.
હા.
એને કઈ જરૂર નથી.
હા, મારો વીડિયો ચાલુ છે.
વીડિયાની ક્યાં છે?
ઈ રેડી તને લહરી જાય.
હા હા, લાવ બાસ કે.
ચાલો અંડો તો ભાઈ અંગો તો.
એ તો ભલે ને હોય અંગો બાસ કે કાપી દે.
બસ બસ ક્યારી.
એ હાજી છે ને જોજે.
આ બોલો લાગે ભાઈ.
આવો જ છે બીજો ઈ રહ્યો.
હા.
આ આમાં એક બાસકામ ભર્યો.
એમ નહીં, આ ઓલો. હા ભાઈ,
મશીન છે.
આ કોણ લાગતો ભાઈ?
આ તૂટલ નથી ને, નકર આમાં જ નીકળીને ભાગી ન ક્યાંક આગળ.
આ તૂટલ નથી ને?
આ જો આ એટલે
જો ટાયરા.
દૂધ તો હુતરી. અરે, બાકી તારી વાત સાચી છે. અહીંયા પૂછી વાત પૂછું છે, નહીં. અરે કાઢવા વડલામાંથી નીકળી ગયો.
હો.